નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોને ખાસ જણાવવાનું કે આવતીકાલે તારીખ 24/11/25ના રોજ ભરતી માટે જે આપણે કોર્ટમાં ગયેલા છીએ તેની તારીખ છે, મુદત છે. એટલે આવતીકાલના હિયરિંગમાં જે કાંઈ પણ ઓર્ડર થશે એ હું તમારી સાથે શેર કરીશ અને લિંક પણ શેર કરીશ. અને વધુમાં જણાવવાનું કે કોર્ટમાં ગયા પછી જે કાંઈ પશુપાલક મિત્રોએ મને ફોન કરીને જે મદદ માટે જે તમે કીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પરંતુ હાલની પરિસ્થિતિ એવી છે કે અમારી ટીમ જો તમારી જોડેથી કોઈ પણ જાતની મદદ લેશે તો અમે હાલ એવી પરિસ્થિતિમાં છીએ કે અમે તમને હિસાબ આપી શકવાની પોઝિશનમાં નથી. એટલે અમે હિસાબ કેવી રીતે રાખવો ને કેવી રીતે આપવો એ સવાલ છે. એટલે હવે અમે ટૂંક સમયમાં બધું નક્કી કરેલું છે અને હિંમતનગર આપણી ઓફિસ ચાલુ થાય એટલે જે કોઈએ મને ફોન કરેલા છે અને જે કોઈ મદદ કરવા માગતા હોય તે પાકી પાવતી મેળવીને મદદ કરી શકે અને જેનો હિસાબ તમે હકથી માગી શકો એવી વ્યવસ્થા કરવામાં આવશે. એટલે દરેક પશુપાલકોએ ખાસ ધ્યાન આપવું કે આવી રીતે તમારી જોડે કોઈ પણ વ્યક્તિ અમારા સંગઠન સાથે સંકળાયેલો હોય એવો કોઈ પણ વ્યક્તિ તમારી જોડે પૈસા લેવા આવે અથવા આર્થિક મદદની માગણી કરે તો પાવતી વગર કોઈ પણ વ્યક્તિને ગમે તેમ તમે પૈસા નહીં આપતા. અને અમે હાલ કોઈ પણ જોડેથી પૈસા માટે ના પાડેલી છે દરેક લોકોને. હવે આપણી હિંમતનગર ખાતે ઓફિસ ચાલુ થશે એટલે આપણે વિચારીને તમને બધાને કહેશું અને દરેક સંસ્થાઓમાં આપણે સભાસદ બનવાનું છે જે આપણા પશુપાલકોના હિત માટે કામ કરે છે. એટલે એ દરેક હું તમને ટૂંક સમયમાં જાણકારી આપીશ અને હું તમને જણાવીશ અને તમને તમારી જાતે તમારા દિલથી એવું લાગે કે નહીં, આ સંસ્થા સાથે આપણે જોડાવું છે તો એનો સભાસદ બનવાનો જે ચાર્જ થાય અને તમને એનું શેર સર્ટિફિકેટ મળે એ મુજબ તમે આર્થિક મદદ પણ કરી શકો છો અને એમાં તમે શેર હોલ્ડર પણ બની શકો છો. એટલે એ બધું જ આપણી હિંમતનગર ઓફિસ ચાલુ થયા પછી જ્યારે આપણે એનો હિસાબ રાખી શકીએ, તમે ગમે ત્યારે આવીને તમે પૂછી શકો કે સંસ્થા શું કામ કરે છે, પશુપાલકો માટે શું થયું, કેસનું શું થયું અને મેં જે આપ્યા છે એ પૈસાનો હિસાબ શું છે, ત્યારે જ અમે પૈસા લઈશું. એટલે મહેરબાની કરીને કોઈ ખોટું નહીં લગાડતા, કોઈને મેં ના પાડી હોય તો. એટલે હવે આપણે જ્યારે પણ હિંમતનગર ઓફિસે મળશું ત્યારે હું તમને સમજાવીશ કે આપણે આગળ કઈ રીતે વધવાનું છે અને આપણે દરેક તાલુકા વાઇઝ મિટિંગો પણ કરીશું. એટલે હવે આવી રીતે કોઈ પણ વ્યક્તિ અમારા સંગઠન વતીથી તમારી પાસે માગણી કરે તો કોઈ પણ વ્યક્તિએ આવી રીતે કોઈને પૈસા આપવા નહીં. અને મહેરબાની કરીને હાલ તમે જે કાંઈ ફોન કર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પરંતુ આપણે ભેગા મળીને હિંમતનગર ઓફિસ ખાતે તમને સમજાવ્યા પછી આગળની આપણે એ ચર્ચા કરીશું અને તમને પાવતી આપ્યા પછી આપણે આગળની વ્યવસ્થા પણ કરીશું. એટલે હવે વિશેષ કંઈ કહેવાનું નથી અને કોઈને પૈસા આપતા પણ નહીં. જય હિન્દ, જય ભારત.